પોરબંદર બહુચર્ચિત હિરલબાનો મુશ્કેલીમાં વધારો થશે, કોર્ટ સૂત્રોના હવાલેથી મળતી માહિતી. વ્યાજખોરી કેસમાં હિરલબા જાડેજાની પોલીસ ઓડિયો ક્લિપ અને વ્યાજ કેસમાં કરી હતી ધરપકડ. ધરપકડ બાદ પોલીસે હિરલબા જાડેજા સામે કરી હતી કડક કાર્યવાહી. ફરિયાદી અને આરોપી હિરલબા જાડેજાના ઓડિયો મેચ કરવા ઇનકાર ગયેલા હિરલબા જાડેજા સામે પોલીસે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો કોર્ટમાં કરી હતી ફરિયાદ. કોર્ટ ફરિયાદ બાદ હિરલબા જાડેજા ઓડિયો મેચ કરવા સહમત થતા એફએસએલમાં ઓડિયો મેચ કરવા લેવાયા એફએસએલની લેવાઈ હતી મદદ. હિરલબા જાડેજા અને વ્યાજખોરી કેસના ફરિયાદી વચ્ચેની વાતચીતનો ઓડિયો પોલીસે એફએસએલ કરાવતા બંનેના ઓડિયો થયા હતો મેચ. ઓડિયોમાં ફરિયાદી અને આરોપી હિરલબાના અવાજ મેચ થતા પોલીસ કોર્ટમાં એફએસએલ રિપોર્ટ આધારે કર્યા રિપોર્ટ. કોર્ટમાં રિપોર્ટ દાખલ થતા હવે હિરલબાની મુશ્કેલી વધી શકે છે.
હા હિરેનભાઈ.
વાત થઈ ગઈ બેનારે મારે, પણ કાલની તારીખમાં સુનિલ નતો આવ્યો એટલે પછી હું તને ગમે ત્યાંથી ગોતી લ્યો.
હા હા. અરે વાત થઈ ગઈ ને ભાઈ.
છેલ્લે રાજકોટ મારે આવવું પડ્યું, રાજકોટ નહીં પણ કોઈ પણ દુનિયાના કોઈ પણ છેડે આવવું પડ્યું ને, ગમે એમ રીતે તને પણ હું પકડી લઈ.
હમ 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 હમ. અરે અરે પણ મારી પણ મારી હલો, પણ મારી વાત તો સાંભળો હિરેનભાઈ, આપણે મળવાની વાત જ નથી, મળવાનું જ છે.
આમની હાથમાં આવતો પછી હું મારી કેપેસિટી લેવલ બહાર વયો જાય એમ, તો તને હું પકડાવી લઈ ગમે ત્યાંથી. હા હા
મેં ક્યાં કીધું કે નથી આવવાનું?
હા.
કાલે આવીશ, આવવાનું જ છે.
ના, તું એમ બોલે કે હું અત્યારે નહીં આવું એટલે એનો મતલબ શું?
હા.
કે અમારા પૈસા હું ચોદાઈને આવે, તમને લેવા જાણે ક્યાં કઈ વિચારતા નથી.
અરે એ વસ્તુ નથી મેં.
જો દેવાની તેવડ હે સુનિલ, તો કઢાવવાની તેવડ છે જ.
હા, એ તો છે જ ને ભાઈ, પણ મેં ક્યાં મેં ગેરવર્તન નથી કર્યું કે નથી ઊંચા અવાજે ફઈને.
આ તો કર્યું જો મેં, અમે તારા હારે નથી કર્યું, અમે તારા હારે કર્યું જ નથી.
હા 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 હા, નથી કર્યું 100%.
મારી ભાભી ઘરે હતી, એને પૂછી લેવાની છૂટ કે હિરેનભાઈ એક શબ્દ ગેરવર્તન બોલ્યા કે કઈ આડાવડું બોલ્યા.
હા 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 હા. ના, નથી બોલ્યા, ના ના, નથી બોલ્યા.
અમારી મર્યાદા અમને ખબર જ છે, અમારે ક્યાં વાપરવાની છે ક્યાં નહીં.
100%. હમ હમ. 100% ભાઈ.
બાકી તું જો ત્યાં હોય ને તું તો કદાચ ઘરના આડા આવે ને તો એને હું ધક્કો મારીને પણ તને ખેંચી આવું ખરા, એટલી મને ખબર પડે.
હમ હમ હમ. ના, પણ આપણે
કારણ કે પોલીસથી તો મને કઈ ફેર પડતો નથી, કારણ કે પોલીસ ને તો અમે અમારે હહરા કહેવાય બધે,
<laughs> પણ એ કઈ વાત જ નથી.
કારણ કે મારું હહારું હહારું હે.
એ તો છે જ ને ભાઈ, રોજના.
એનાથી તો હું થાકી ગયો ને અમે એ લોકો કંટાળી ગયા મારાથી કે હિરેન હવે તારાથી અમે થાકી ગયા, ભાટા ખાઈ તને મારી મારીને થાકી ગયા, એનાથી તો કઈ ફેર નથી પડતો.
<laughs>
પણ લિમિટમાં તમે રહ્યો તો વધારે સારું.
બરાબર.
તમે લિમિટ બહાર જાઓ, તમને વધારે લિમિટ બહાર જતા આવડે છે.
પણ ફઈએ મને શું કીધું ભાઈ, હિરેનભાઈ, ફઈએ શું કીધું કે તમે હા હા.
એ સુનિલ કેવું કીધું ખબર છે? તે તું એમ બોલ્યો કે હું આજની તારીખમાં તો આવીશ જ નહીં, એટલે એનો મતલબ હું
ના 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 ભાઈ, એમ આજની તારીખ મેં એમ કીધું ફઈ.
એ મારી માં હે, મારી માં એમ કે ને કે સુનિલને માર નાખ, એટલે સુનિલને નહીં પણ સુનિલના આખા ખાનદાનને માર નાખું,
હમ હમ. બરાબર, પણ એ કઈ વાત જ નથી ને ભાઈ.
એના માટે ગમે કરું એમ. એ મારી માં હે, મારી માં કે ને કે આને કર નાખ આમ, એટલે પછી એમાં સુનિલ ને પણ સુનિલનો છોકરો હોય તો એ પણ આવી જાય હાથમાં.
પણ હમ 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 હમ. હમ, બરાબર. પણ એ તો વ્યવહારિક વાત છે ને, જો ગેરવર્તન કર્યું હોય ને હિરેનભાઈ, એક વસ્તુ સમજો, ગેરવર્તન કર્યું હોય ને તો આપણે બીક રહી.
હા, અમે નથી વાપરતા ગેરવર્તન, તો તમે તો વાપરો જ ના એમ, કારણ કે અમે તમને કામ આવ્યા, તમે અમને કામ નતું આવ્યા, તમારે જરૂર હતી ત્યારે અમે તમને કામ આવ્યા.
ના, મેં વાપર્યું જ નથી. 100%. પણ મારી વાત સાંભળો, ગેરવર્તન કર્યું હોય તો તમારો જોરો ને મારી મૂન, બસ.
ભલે વાંધો નહીં, પણ કાલની તારીખમાં સુનિલભાઈ તમે આવી જાવ તો વધારે સારું.
બરાબર? હા,
જો તમે ન આવો તો પછી કાલ સાંજે મને પીવાની એક તો આદત રહી અને હું પી જાઉં પછી ગાંડો થઈ જાઉં અને મને કઈ ભાન રહેતી નથી.
ના બરાબર. હમ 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 પાકું.
હું ચોખ્ખું તમને કહી દઉં.
હમ હમ હમ
આજ તો મારી લેડીઝ હતા, મારી બેન હતી અહીંયા ઘરે, એટલે હું કઈ જાજુ નતો બોલ્યો, ન તો મને આવડે કેમ કરવું કેમ નહીં બધું આવડે.
હમ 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 ના ના, પણ હા, એ તો છે જ ને ભાઈ, જો.
મને અપહરણના કેસ મારા ઉપર ઘણા, એટલે મને કે અપહરણના કેસ નડતા નથી, હું તમને કહી દઉં.
હમ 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 ના ના, હા એ તો હોય
છોકરા તો હોય જ ઘરે, છોકરા કેને વાલા ન હોય તો તમને ખબર જ છે.
હોય હોય, બધાયને વાલા હોય. હાલો.
હલો,
હા ભાઈ.
કેટલા વાગવાના વાગ્યા અત્યારે?
હા, 11 વાગ્યા, 10 વાગ્યા ભાઈ.
કાં કેમ નથી આવ્યા?
ના પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા બહાર છે ને અહીંયા બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે. હવે ભોસડીના દઈશ એક વેતીનો થઈ જતો ઘર ભેગો અહીંયા થતો, નહીં તો હમણાં આવું છું.
હા હા હા, પણ એમ નહીં ભાઈ, અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ.
કેટલા દીથી રાંડા, હું તમને કહું છું, ઇન્ટરેસ્ટ વાળીના
હા પણ એ તો વાત તમારી.
કેટલા દિવસથી હું તારી હારે તમારા બધાને લાયા ચાવું છું, કેટલા દીથી ભાઈ ભાઈ કરું છું.
હા ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ
ભોસડી રાંડીના અત્યારે અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું.
હા ના, ચોક્કસ ચેક કરો તમે.
મને મળવા આવ અત્યારે.
ના, અત્યારે તો હું નહીં આવી શકું ને પેમેન્ટની વ્યવસ્થા કરું છું તો.
ઓકે, નહીં આવે ને તું? નહીં આવ ને?
હા, કેમ કે અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છીએ અને વ્યાજની તમે આવી રીતના 10% ને 15% ને તમે કરો તો એ તો થોડું ગેરવ્યાજબી છે, ધંધો નથી.
નહીં આવે ને? બરાબર ને? કોઈ વાંધો નહીં. હવે તું જો, હવે વ્યાજ વાળીનો ભોસડીના છાણમાં નહીં. મેં ક્યાં છે પેલા રૂબરૂ તો ગુડા, રૂબરૂ તો ગુડા.
હા પણ એ હું પૈસા લઈને આવીશ એટલે ત્યારે બધું આપણે જે કરીને જોશે ને.
એટલે તું તો પૈસા 6 મહિને લઈને આવ્યો તો ત્યાં સુધી મારે રાહ જોવાની તારી ભાઈ આરતી ઉતારું તારી?
ના ના ના, એવું નથી ને, 6 મહિનાનું કહું મેં કીધું પણ નથી ને.
હા, તારા મામાને મને ફોન કરાવ ગમે ત્યાંથી, મને ફોન કરાવ અત્યારે, નહીં તો હું હવે કરણને કહું છું. હવે હું ઓછી નહીં ઉતરું, કારણ કે તમને 4 દીથી હું તમને ના, અત્યારે હવે મારે કરણને કેવું જ પડશે.
ના ના,
હવે એ વસ્તુ હું નહીં જાતી કરું, હવે હું નહીં કરું.
હા કાંઈ વાંધો નહીં, એવું હોય તો કરણભાઈની સાથે પણ વાત કરી લેશું.
હા હા હા, કરણભાઈ એને વાત કરીને ભોસડીના બોલવાની તેવડે નહીં રે.
પણ જે ના, એવું નથી ભાઈ, જે વ્યવહારિક અને વ્યાજબીની વાત છે એ રીતના.
હા, વ્યવહારિક ને વ્યાજબી વાત બધી મને ખબર પડે. તું વેતી નો પણ ઘર ભેગી નો થા, નહીતર હવે આજે અત્યારે તો 11 વાગ્યા છે, હું જાતું કરું છું.
હમ
કાલ સવારે જો તું આખા દિન નથી આવ્યો ને તો મારા જેવી ભૂંડીની કોઈ નથી.
હમ હમ હમ.
આટલું યાદ રાખજે તું.
પણ એ તો ભાઈ અમે જે દવાખાનાના ને.
હું જોઈ લે. એ તો પણ ને તો પણ તારી બધી વાતો બંધ કર, તારી ઠાવકીની વાતો બધી બંધ કર.
હમ હમ ના, એવું નથી ભાઈ, કારણ કે હા હા,
કર તું તારે. એવું નથી ભાઈ, ભાઈ વાળીના ભોસડી રાંડના, અને તો એ લંઘા તને તું મારા હાથમાં આવ, સમજો, તું મારા હાથમાં આવ પછી હું છું તું છું.
પણ એમ નહીં, આ ભાઈ આજે તમે શબ્દ આપો છો એ ધંધાકીય શબ્દ નથી.
તો આટલા દીથી તને સુનિલભાઈ સુનિલભાઈ કરું છું તો તું આવતો કા નથી? તો ધંધાકીય શબ્દ હોય ને તો ધંધાકીય મીટિંગ પણ કરવાની હોય, એ પણ તને ભાન હોવી જોઈએ ધંધામાં.
પણ હા હા, ના,
તો ધંધામાં તારે મીટિંગમાં નથી આવવું, સામે નથી આવવું, મારી કોઈ વાત, મારી હારે વાત કરવા નથી આવવું, અને તું મને એમ કે આ મીટિંગ આ ધંધાકીય વાત નથી,
ધંધાકીય એમ નહીં, ના, ધંધાકીય વાત કરવાની હોય જ ભાઈ, 100% કરવાની હોય, પણ એક
તો કેમ નથી બુડાતો, કેમ નથી તો રાંડના?
એમ નહીં, તમારો એક બીજ અનુભવ મને થઈ ગયેલો છે ને, જ્યારે મારી પાસે પૈસા નહોતા અને તમે 10% લેખે તમે લીધું હતું, એમ નહીં, ત્યારે તમે 10% લેખે અને ત્યારે તમે મને એવું કહેતા હતા કે અત્યારે ને અત્યારે લઈ આવ, તો
હા, એ તો તને હજી અનુભવ નથી, તો તારે વિચારવું જોઈએ, તારે વિચારવું જોઈએ. એ નાલાયકના પેટના, મારી વાત એ કે તું આમ કીધું તેમ કીધું, બંધ થઈ જા. તું જે તારી ચાલાકાઈ રમત ને બધી બંધ થઈ જા પેલા. તારી ચાલાકાઈ જેટલું તું બોલસ ને, તું જેટલું બોલસ ને એટલું તારી ગાયનમાં ન ગાવું તો મને કહેવાનું.
ના, એવું નથી, આ તો હું ખાલી કહું છું, તમને વાત કરું છું, એવું નથી ભાઈ, તમે
તારી તું જેટલું બોલસ ને અત્યારે આ એક એક વસ્તુ તારે મોઢામાં ન જાવ ને તો તું મને કહેજે, યાદ રાખજે.
હમ હમ
તું તારે ક્યાં સુધી તું ના આવે હું જોઉં છું, તું ક્યાં સુધી મારી પાસે નથી આવતો એ હું જોઉં છું, બરાબર છે?
હમ હમ બરાબર.
કોઈ વાંધો નહીં. તે મને જે જવાબ નાનો આપ્યો છે ને, હિરલબા જાડેજા ના સાંભળવા કોઈ દી ટેવાયેલી જ નથી, અને તે ના કીધી છે.
હમ હમ ના, એવું નથી. હમ.
ના, અત્યારે તે ના કીધી છે એટલે તું તાર જો નાનું ફળ હું તને આપીશ, તું ચિંતા કરતા હો.
હા, પણ મેં એવું કીધું ને કે મારે બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે ત્યાં રહેવું પડશે,
તારા બાપુજીની તબિયત તો મારા બાપુજીની તબિયત અહીંયા ખરાબ છે, મારે રૂપિયા જરૂર છે. લે હાલ.
અને એ પથારીમાં છે અને એની પાસે સતત એક જેન્ટ્સને રહેવું જ પડે.
હા હા હા, તું રે, તું તાર સેવા કર, સેવા કરો, સેવા કરો બેટા, તમે સેવા કરો, કારણ કે તમે સેવા માટે સર્જાયેલા છો.
હમ હમ
તમે કોઈના રૂપિયા લઈને કઈ દેવા માટે તો સર્જાયેલા છો નહીં, એટલે તું તાર સેવા કરો દીકરા.
ના ના, એવું નથી, એવું નથી ભાઈ, 2012થી એમ નહીં, ભૂરા મામાનો ભૂરા
ના ના ના, કર, સેવા કર, સેવા કર, સેવા કર દીકરા, તું સેવા કર. હવે ભૂરા ઊંચાના નામ જ ન લેતો. તું લાયક જ નથી.
એમને
તારી જૂની વાતો બધી બંધ કર, નવી વાત કર.
ના, એ જ હું કહું છું કે 2012થી આપણે વ્યવહાર ચાલુ છે.
નવી તું ક્યારે આવસ નહીં, નવી વાત કર. તું ક્યારે 2012ની બધી ભોસડીના બંધ થાને, તને ના પાડું છું તોય તું બડબડ કરસ. તું મને હું લેખસ? તું મને ગંડવીની લેખસ?
ના, એટલે એવું એ વસ્તુ જ નથી ને ભાઈ, એ કઈ વસ્તુ જ નથી, આ તો હું ખાલી તમને વાત.
વસ્તુ જ નથી તારી મીઠપ રાંડના. તું મને હા મેં આવું પછી તારી મીઠપ તને બતાવું છે. એક એક મોઢામાં દઉં તાને ને તારા મામા બેય. આવો તો દીકરાઓ તમ તારે હવે તમે ક્યાં સુધી નથી આવતા ને એ મારે જોવું છે, સમજ્યા?
હમ હમ ના, એ તો પૈસા આપવાના જ છે, તમને આપવાના જ છે ને, આપણે તમે મને કીધું એ રીતના, પણ એ વ્યવસ્થા પણ કરવી પડે ને.
બહુ સરસ. હા હા, વ્યવસ્થા ક્યાં એક મહિનાથી થઈ તો નથી ભાઈ, વ્યવસ્થા ક્યાં તમારે થતી જ નથી કાંઈ.
હા હા હા, પણ આ
તમે તો એમને પાણીમાં બેઠા છો, વ્યવસ્થા તમારે તો થાય નહીં, એટલે મારે તો અહીંયા બેસવાનું ને રાહ જોઈને, મારે રાહ જોઈને બેસવાનું ને, મારે તો અહીંયા દિવાળું ફૂંકવાનું, મારે ગામમાં એમ કહેવાનું કે આ ભાઈ પૈસા નથી દેતા એટલે ભાઈ હું તમને પૈસા નહીં દઉં, એમ કહું ને હું.
ના ના ના, એવું નથી ને કોઈ, પણ આ ના ના, એવું નથી. ના, પણ હવે તમે, હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે જે રીતના મને શબ્દ આપ્યા એ અમે બીજી જગ્યાએ ધંધાકીય રીતના આવી રીતના નથી આપી શકતા. આજે મારે 9-10 લાખ રૂપિયાનું પેમેન્ટ ફેબ્રુઆરી મહિનાનું નીકળે છે.
હા, તો એક કામ કર, એક કામ કર, એક કામ તારે છે ને જો અમારી જેવા સાથે ધંધો જ ન કરે, બરાબર?
હવે એ લોકોએ કીધું હા હા.
તું અમારું પેમેન્ટ ને બધું અમને પાછી આપી દે, અમારે તારી યાર હવે એક મિનિટ ધંધો નથી કરવો, બસ.
ના ના, એવું નથી.
હાલ મને રૂપિયા પહોંચાડી દે બધા પાછા. એટલે તારે છે ને તું જે બહુ વ્યવસ્થિત ને બહુ આબરૂ વાળો ને વગવાળો માણસ છે ને, તારી યારે જે સારા લોકોની યાર વાત કરતો ને ત્યાં જા બેટા. હો, અમે તો જો થર્ડ ક્લાસના પેટના છે, ભૂરા પૂંજે ગેંગસ્ટર હતો, બરાબર?
ના, હું ક્યાં એવું કહું છું?
હું તને મોઢે જ કહું છું ને, અમે ચોદીના તું મારા મોઢામાં બધી આંગળીઓ નાખીને બોલાવતો જશે, પાછો મને તું એમ કે હું ક્યાં કહું છું ભાઈ?
હું નથી કહું છું.
આ તું જેટલો શાંતિથી વાત કરી રહ્યો છે ને, આના એક એકના જવાબ તને આપીશ.
હમ હમ.
જા જા, તું તારા અત્યારે તારા કાકાની સેવા કરી લે.
રોજ નવા અપડેટ્સ જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.